એડવોકેટ પ્રોટેક્શન એક તાત્કાલિક ગુજરાતમાં અમલમાં આવે વકીલો માટે એના દિશામાં પ્રયત્ન અમે કરેલો છે અને એની માટે અમે અમારી જે માતૃ સંસ્થા છે ગુજરાત બાર કાઉન્સિલ એના થકી અમે આગળ વધવાના છીએ અમે એક આવેદનપત્ર તૈયાર કરેલું છે જે અમે ગુજરાત ને આપ્યું અને બીસીજી થકી આગળની આખી કાર્યવાહી અમલમાં આવે અને તાત્કાલિક એડવોકેટ એક અમલમાં આવે એ દિશામાં અમે પ્રયત્ન કરીએ છીએ અમારો આગળનો એજન્ડા એવો છે કે અમે પત્ર જે બીસીજી માંથી હોદ્દેદારો પાસેથી ટાઈમ લઈ અને એ જે દિવસે જણા તે દિવસે અમે દસ પંદર જણા કે પચીસ સભ્યો જે તે અલગ અલગ જિલ્લાના અલગ અલગ બારના પ્રમુખ પ્રમુખ ઉપપ્રમુખ સેક્રેટરી માંથી હાજર રહી અને એમને રજૂઆત કરશું અને બીસીજી અમારા બીસીજી જે અમારી માતૃત્તા જેના વગર અમે આગળ વધી ના શકીએ કે જ બીસીજી અમારી વસ્તુ સાંભળે અને આગળની વાઈ કાર્યવાહી આગળ કરે અને એડવોકેટ પ્રોટેક્શન એક તાત્કાલિક અમલમાં એ દિશામાં પ્રયત્ન કરે એવો અમારો પ્રયત્ન છે અમે કોઈ બીસીજીથી ઉપરવટ નથી અમે બીસીજી ના હાથ નીચે કામ કરીએ છીએ બીસીજી સાથે અમે કામ કરીએ છીએ બીસીજી ને સંલગ્ન રહીને અમે કામ કરીએ છીએ અમે કોઈ પાર્ટી સાથે કોઈ અમે એનીથી વિરુદ્ધમાં કે પાર્ટીની તરફેણમાં અમે કોઈ વાત કરતા નથી અમે બધા અત્યારે જે પાર્ટીયા છે મોટા ભાગના નેવ ટકા અમે વકીલો પાર્ટી સાથે કામ કરીએ છીએ અને પાર્ટી સાથે જોડાયેલા છીએ એટલે પાર્ટીના હિતને તથા બીસી જેવા માતૃ સંસ્થાના હિતને ધ્યાનમાં રાખીને આગળની કાર્યવાહી કરવાના છીએ ગુજરાતની અંદર આપ બી સૌ જાણો છો કે દર પંદર દિવસે આવે છે કે વકીલ ઉપર હુમલા થયા છે વકીલનું કામ છે કોઈક અશીલ ને બચાવું બે માંથી એક અશીલ નારાજ થાય જે નારાજ અશીલો એ વકીલ ઉપર હુમલા કરે છે છેલ્લે જામનગરમાં મર્ડર થયું હમણાં છેલ્લે સોરી જામનગરમાં મર્ડર થયું એક વકીલ સાહેબ નું છેલ્લે બરોડામાં લગભગ મહિના પંદર વીસ દિવસ પહેલા એક વકીલ સાહેબનું મર્ડર થયું એ વ્યવસાયિક ના અનુસંધાને અસિલો ખાર રાખીને વકીલ ઉપર હુમલા કરતા રહે છે જે ખરેખર બહુ નિંદનીય છે આ વસ્તુ ભવિષ્યમાં ફરીથી રિપીટ ન થાય અને જો થાય તો એવા આરોપીઓ સામે કડક ખાતે પગલા લેવાય અને એની સામે તાત્કાલિક વકીલને ન્યાય મળે એ દિશામાં એડવોકેટ પ્રોટેક્શન તાત્કાલિક અમલમાં આવે એ દિશામાં અમારા પ્રયત્નો છે માત્ર ને માત્ર બીસીજી આ કાર્ય કરી શકે એટલા માટે અમે અનુરોધ કરી છે બીસીજીને પણ કે અમારી જે રજૂઆત છે એ આગળ વધારે આમ બીસીજી રજૂઆત કરું છું અને બીસીજી આગળ વધારે આ દિશામાં પ્રયત્નો કરે